ચલો ભાઈ, લોક માર દો. હા, मैं निकल चुका हूँ. અમારે ફ્રેન્ડ છે ને, અમારા ફ્રેન્ડ અજય, એની ઘરે ગણપતિ મૂકવાનું, ડેકોર કરવાનું ફર્સ્ટ ક્લાસ. તો આપણે ડેકોર માટે જઈ રહ્યા છીએ. એ મને લોકો લેવા આવે, લીડલ લીડલ પાસે આવે છે. બાકી તો હું હાલતો હાલતો જતો હોય ભાઈ. શેવિંગ બેવિંગ કરી નાખી છે. આપના બાદલનું જેકેટ મારું નથી, ખોટું નહીં બોલવાનું. આ હાઈવે લખ્યું છે મેન્ટેનન્સ, દેખો, હાઈવે મેન્ટેનન્સ વાળી ગાડી છે. શીખવાનું ઇંગ્લિશ. નેક્સ્ટ ટાઈમ ત્યાં સુધી ઇંગ્લિશ શીખીને જાઓ જો તમે. ये अपना गोल रहेगा नेक्स्ट टाइम इंग्लिश सीखने का. સ્કાય જો ભાઈ, સૂર્ય પ્રકાશ જો. હા હા હા, જોરદાર નીકળે, બહાર નીકળે જો. અમારા વાહ, બ્યુટીફુલ સ્કાય ભાઈ. ચલો, એ મારા પ્રભુ સ્વામિનારાયણ મંદિર આવી ગયું, જોઈ લ્યો. પ્રભુ પરોઢણા રે. અહીંયા છે ને પાવરફુલ જોશ હોય હો અહીંયા બધા એમ આમ બધા હાલતા ને તો ગમ વાંટે હાલતા હોય. આવી ગયેલી છે ગાડી. ચલો, અજય કુમારની ગાડી આવી ગઈ છે. બે હવાનું છે, બે હવાનું. બોલો અજય કુમાર, કેમ છે? સાંડલા વાંડલા કર કે
હા હવે હા, શેવિંગ બેવિંગ કરીને રેડી થઈ ગયા હો ભાઈ.
ગણપતિ લઈ આવવાનું તો સહી કરવી પડે ને. ઓ બહાર ઉપર
બસ મજા.
લઈ આ બધું લઈ આવવા સામાન.
બધું લઈ આવ્યા.
ચકાચક ગણપતિ બાપાનો ભાઈ બનાવવાનો છે મંડપ અમારે, સમજ્યા છે?
આ કેમ ગોબો પડેલી લેવા તમે?
કાંઈ એમ કયું ટ્રેન તો હવે એને પૈસા આમંત્રણ દઈ આવશું. જોઈ લ્યો આમ જો સ્કાય કેમ છે ભાઈ, કે નેધરલેન્ડ જેવું લાગે છે મને તો. હે બાજુ લાવ.
હેરો બેરો બધું લાવ્યા છે આપણે. લગાવી દેશે અહીંયા આમ થાય.
ફૂલ ડેકોર ભાઈ, ડેકોરનો સામાન છે ફર્સ્ટ ક્લાસ. Welcome,
Welcome.
આવો આવો આવો.
શું છે તમારું ફંક્શન? ઓ,
આવો આવો, welcome.
ઓહો, કેમ છો તારી મજા?
મોદી મોજે મોજ તો કયો.
કેમ કેવી આમાં કયો શિફ્ટ મારી મારી?
કેમ છે ગેરી?
એમ ન હોય, બધી મોજ જ હોય, સમજ્યા? આપણે તો રાત પડી ગઈ. આવો પધારો, welcome. દાઢી બાડી કરાય એવું લાગે છે તાર
વજન લાગે છે જલ્દી.
ઓહો, ઓકે, બાર લેવાનું છે.
આશીર્વાદ આટા. હાલો હાલો જલ્દી હાલો, ડેકોર કરો જલ્દી. ગણપતિ રાહ જોવા છે ગણપતિ.
આશીર્વાદ નો લોટ ખાઈ છે કે.
હા જો
અરે ઓલા જો આપણે
મિત્રો જો એટલે ખમો સાહેબ, પ્લાન તો લેવા જો બધું એમ આ ક્રોસ નાખવાનું જવું
હું કરશો તમે?
ના ભાઈ ના.
તો વાંધો નહીં.
આમ જોવો તો, હા બસ એમ.
જો આટલું
હા આ જોવો તો.
થોડોક પ્લાન આગળ લીધો, સમજ્યા? ધીમે ધીમે વાંધો નહીં આવે. હજી ભાઈ એને ક્યાં લગાવવાનું? વીટવાનું છે? હે વીટવાનું છે? શું છે બોલ ને.
આ પ્લાન પાછો લાલીનો જ છે.
મારો પ્લાન બધા બધા મિક્સ પ્લાન હોય એમ જો. ગણપતિ આયા બાપા, ગણપતિ આયા. કપડો કોણ છે ને જો એને ખોલી ખોલી.
હું તમને કહું?
શું?
અને ન્યાય નો મજબૂત કરવું પડે.
તો?
બીજી એક રીત છે, અહીંયા દોરી બાંધવાની અને આ ટાઈટ કરી દેવાનું, એટલે આ વસ્તુ એમને એમ ખેંચી રાખે, હલે નહીં પછી.
હું હા
આ એમ છે.
એવું કરે એમ જ થાય.
હલે જ નહીં કોઈ દી.
આમ કરી દે.
કોઈ શું નહીં.
એમ નહીં, ખીચડી હવે ખીચડી ખીચડી હાલે દેખાડ તમને ખીચડી ઓલું એ ઓલું ક્યાં ગઈ દેખાય તો શું ખીચડી નું
નહીં લાલી હવા હલે ત્યાં
એક મિનિટ હો.
જો કટિંગ કેવી તો બાકી. ઓહો
અરે એમ ન દેખાય લાલીભાઈ,
આખો તારે મને ઓડો આમ તો ઓહો.
નીચે
ભાઈ બહુ એવી. અને આ બેન જુઓ અફલાતુન આમ જો ઓલો વિડીયો ટ્રક વાળાનો.
ઓલા લાડવા બનાવે.
હાય દોસ્તાર, એમ નહીં, હમણાં એક વિડીયો બન્યું હો તો વાંધો નહીં બન્યું ભાઈ.
નહીં
થોડા સા ઘર બન ગયા ગણપતિ કા બીમ કોણ થઈ ગયા છે.
અરે હું તામ
એટલે એ લાંબો ઘાસ છે, ઘાસ બાંસ નું જોઈ જોઈ કે હું હાલે ખીચડી કામકાજ
મસ્તી ની એક નંબર.
ચકાચક. વાહ ભાઈ વાહ. ખીચડી કઢી, અંદર ગણપતિનો મંડપ ચાલુ જો ફર્સ્ટ ક્લાસ.
લાઈન કલર આમ આમ કરવાનું.
આ પ્લેન છે સમજો. તો કર્યું તાપ હંમેશા ઊભો રાખવાનો, જગ્યા રાખવાની બે. નથી છોલવા ઓલી ડોલ પડી છે, ડોલ ઘસીને નાખી દો.
ઓય લહણ.
અરે કાજુ કપાય છે જો, મહાપ્રસાદ બને છે અહીંયા.
વાહ ભાઈ વાહ, એ વાહ ભાઈ વાહ,
ચૂરમાના લાડુ, ચૂરમાના લાડુ.
બેસ્ટ કામ કરો છો તું ભાઈ. તો હવે
ઘાસ જ નાખવું હોય ને તો પછી તો પછી તો પછી પુઠાની માથે કે નાખ.
અయ్યા હું ટમાટર
જો
લેવામાં આવશે
વાહ લાલીભાઈ વાહ.
બહુ વાહ, આ ગણપતિ બેહી ગયા જો સમજો પેલા પેલા
એટલે એટલે જ લેવાનું તને.
આ ગણપતિ જો અમારા.
અજય કુમાર, અજય કુમાર.
અને આ ભાઈ અમારે નોટિંગમથી મહેમાન આવેલા છે. મિત્ર, આ મિત્ર
એ લાડવા કોણ બનાવે
એ તે કેમાં રાખ્યું તું ઓલા?
હે
ઇન્ડિયામાં તો મસ્ત ડેકોરેશન થાય, પણ અહીંયા
એ કેમાં નાખ્યું તું તે?
હું છે રેડી તો છે. હું છે અહીંયા હોય બાપુ, ન્યા એમ એક હોલ છે, અહીંયા વાપસ હોલ નથી.
અવાજ કૃષ્ણા પતિ જાય એટલે કેતો હું ત્યાં જાઉં. આને શેમાં નાખ્યું છે આ કે હોલ પાડવાનો છે.
એટલે અહીંયા હોલ છે ને, હોલ હતો ન્યા, એલા ભાઈ હતો ન્યા લોકા.
પાડ્યો એને. ખબર ન પડે. આ આ એક માથે લે આ છે ફર્સ્ટ ક્લાસ આવે.
ગણપતિનું ડેકોરેશન થાય છે. એમાં એક અમારા ઘરના ગણપતિ બેઠા છે.
આ હું એકલા એકલા ખાય છે. અચ્છા,
આ ગણપતિ
લાડવો મૂકો ને જરાક.
મૂકશું મૂકશું, કાલે મૂકશું.
પૈસા વાળો લાડો પણ જેવું કેવું નહીં.
અને આ બાજુ અમારી લેડી ગેંગ પ્યોર કાઠિયાવાડી દેશી ચૂલે રસોઈ બનાવે. અને આ બે એવી લેડીઝ છે જેણે ક્યારેય પણ ચૂલે રસોઈ નથી બનાવી, પણ અહીંયા બનાવે જો. એટલે આ બેને સેલ્યુટ છે ભાઈ, બરાબર. અને હા, બે મિત્રો અમારા અહીંયા પણ છે જે ગણપતિના લાડવા બનાવે છે. હાર્મી. એટલે બધાનું થોડું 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 કોન્ટ્રીબ્યુશન છે. અને મારું કોન્ટ્રીબ્યુશન શું છે ખબર?
યામાન યામાન તો યામાન યામાન કરવા માંડ્યો છો.
કઈ જ નહીં.
ઓલો ભર્યો છે ને
મારે ખાલી આ બધાને હેરાન કરવાનું કોન્ટ્રીબ્યુશન છે. આ બધા જે માગે ને એ હું આપી દઉં.
એ ટેપ ક્યાં ટેપ?
એક આ મિત્ર છે, આ અમાર મેકેનિકલ એન્જિનિયર છે.
યામાન.
જો ભાઈ આ છે ને આ, એટલે આ બધો આઈડિયા એનો જ છે, જુગાડું અરેન્જમેન્ટ.
ઓય બસ બસ.
કોણ મિકેનિકલ એન્જિનિયર નો ને પૂરેપૂરું નરેન્દ્રભાઈ નું હાલે છે ખાતું અત્યારે બધું યાર.
હા,
એ વાળા હું વાળો એ બાજુ ને
તમે એ લેવલ નું છે.
હા.
આ બે માળા જે એ ડુંગા આ છે ને જો
એ ખાલી પાથરી ગયો. એટલે અવાજ કેનો અવાજ બહુ અહીં રૂમમાં.
અહીંયા લાડવા બને છે, લાડવા ખાવા છે તારે?
વાહ હોય
પ્લીઝ જગા આપો.
હોય, સુગંધદાર પણ બહુ જોરદાર આવે સુગંધ આવે છે.
હું વાત કરે તું ખાલી એકવાર કાલે લાડવા શાકજે ને પછી કેજે કેમ બન્યા
સારું કા સવારે ગણપતિ લઈએ તો લાડો સાફો છે.
લાડવા ભાઈ.
એમ તો આ રસોઈ બનની રાણી છે, રસોઈ કે રાની. રસોઈ બહાર બનાવવાની
એટલે તો કીધું કાંઈ નહીં તો આ બારી નહીં. રૂ તો લાલી જોહે. આમાં જો આ મૂકે એટલે તારા મંડળ લાગે.
હમણાં કે રોજ એક નહીં પૂછી લે.
જલસા નથી બાપા, તું જો એકવાર હાલ.
અરે સ્મૃતિ, આમાં જો અંદર રૂ લગાવ્યું હોય કેવું મસ્ત લાગે.
સી બારોડે
હાચે લિટરલી હો, બહુ મસ્ત.
જો
અને અને ઓછી આપજો બરાબર.
અરે આ બાઉલ ભરીને આપો એટલે એને મજા આવે. જો આ બાઉલ એક ખાઈ જા લાલી,
એટલે ભાઈ ત્રણ જણા ખાવાનું છે ઓલા
મન બાઉલમાં
ખાલી આટલું લઈ લે તું,
જેમ.
કે બાઉલ એક રાખજો અહીંયા
એટલું તારે જોહે, રાતે પાછી ભૂખ લાગશે.
બાઉલ રાખવાનું આયન માટે.
ઓહો, એ
હે, બહુ ભૂખ લાગી છે ને
હવે જેટલા છે ને આમ તને આમ મજા આવે.
તમે કે સુરત થી છો ને, તમે કે સુરત થી છો ને,
હાલો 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 હાલો, લાવો ટેપ ટેપ કાપો.
હે કે તમે સુરત થી છો ને એમ. મેં કીધું હા.
જમવાની દુકાન થઈ ગઈ અહીંયા તો.
તમે આવશો તે મારે થાળી નહીં કરી જોઈએ તો નાઈ આવો ને પેલા તમારે ચા પછી.
હાલો
ઝડપથી કરજે કે
ગણપતિ બાપા મોર્યા ભાઈ. યા મોર્નિંગ ને મોજે મોજ ભાઈ. આજે ગણેશ ચતુર્થી છે ને, ગણપતિ બેસાડવાના છે ભાઈ અમારા અજય કુમાર ને અહીંયા, બરાબર છે. રાજની બેન કૃષ્ણને ત્યાં. અને તમારે ગણપતિનું અત્યારે અમે ગણપતિ કાલ રાતે લઈ આવ્યા હતા, હું જ ગયો અને અમે મૂક્યા હતા ને ફ્રેન્ડ અહીંયા, એથી ગણપતિમાં લેવા જાય છે. આખી રાત શણગાર્યું. હું તો સુઈ ગયો ભાઈ. ખીચડી એવી ખાધી ને અને ઊંઘ આવીશ કે ખીચડી ખાઈને મને બેરોડા ઊંઘ આવી ગઈ. બોલો, મારા વિડીયો ઉતારે લોકો ઉતાર્યા, સમજ્યા? એવું નાખી આમ વિડીયોમાં ખતરનાક ઊંઘ આવી ભાઈ. વાત જવા જોઈએ. બીજી એક વાર નવીન કે છે ને, આ કુર્તો હજી મન થઈ ગયો. બોલો, કેવો લાગે મસ્તીનો હાજીબેન કુર્તો, સમજ્યા? ગાડી આકે એટલે આપણે પટલા તો પડી ગયા, સમજ્યા? એકદમ હાવ તો કહું કુર્તો હજી મન થઈ ગયો, હું પટલો તો પડી ગયો છે ભાઈ. જાઓ ચલો. મોરિયા બાપા મોરિયા રે. ગુડ મોર્નિંગ ફાલ્કન હો ભાઈ, નામ જ કાફી છે ફાલ્કન ભાઈ. સબ કુછ મિલતા હે ફાલ્કન में. વાહ, જો ગાડી પાકડ ચલો, જગ્યા થઈ ગઈ. વાહ ભાઈ વાહ.
નાણા શું કરવા એ તો બધી મોહ માયા, મિલકતથી
સૌથી પહેલા યુકેમાં આવ્યો ને લાલીભાઈ, અહીંયા રહેતા હતા.
હા.
હાલો ફોર સેલમાં એટી સિક્સ નંબરમાં ગણપતિ પધાર રહે ગણેશ ગણેશજી. આગે બે આણા જોઈએ, હું બે આણા જોઈએ હે હજુ
હે
એમ નહીં તો આનો ખોળા મત દે એમ કર.
લઈ જા.
સીટ વાં કરીને બકાતું તો ગણેશ મુખાડી ને ખોરણો અહીંયા જઈને ખોરણો કા ઘરે પૂજા કરીને.
ના, ઘરે જઈને પૂજા કરશું ને ત્યારે.
વાહ ભાઈ વાહ, ગણપતિ આલા. હાલો હાલો
તારો ફોન ક્યાં?
મોર્યા રે બાપા મોર્યા.
મારી પાસે આ પેલું ઘર રહ્યું ને.
તું બદલી નાખી લાઈન ભાઈ ને. ચાલો લઈ લો તો ગણપતિ ચાલો. આલા રે આલા ગણપતિ આલા.
બોલવા તો દે અમને. જોઈ લે તું.
જો વાહ ઓય ઓ એ
ઢોલકો નથી પણ ઓમ કરી નાખો.
જોરદાર. એ તો શાન લાગે ને કરશે તો પછી કેમ હોય દેવતી કોણ લે.
હાલે લઈ લે તું. તું લઈ શકે, વાંધો ને એમ તારે.
ના ના લઈ લે લઈ આમ ઘર એવું ન હોય પણ આમ તો એમને એમને સારું લાગે તો એ પૈસા હજી પડે નહીં.
ઘર ધણી હોય એને એવું કાંઈ ન હોય. સારું લાગે ઘર ઉભો રે. ન પડે, don't worry, અમે પેકેટ હશે.
એ ગણપતિ ઇંગ્લિશ આવડે.
હાલો હાલો ભાઈ, ગણપતિ આવી જાઓ.
જીવન
દાંડલો કરાય પેલા. ક્યાં આમાંથી દાંડલો અજય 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 કરી નાખાય. દાદર કરી દે.
તો પછી હવે બોલે હવે બે માટે.
વાહ ભાઈ વાહ.
બે હારા.
આ વ્યવસ્થિત લઈ ચાલો, વ્યવસ્થિત પકડો, મસ્ત ગણો વાળા, જોરદાર ભાઈ.
આમથી પકડાય આમ.
વાહ વાહ વાહ. નીચેથી લઈ લો બોક્સ આખું. નીકળી જા, અહીંથી પકડો, અહીંથી એવું તો વજન હોય તો કા સરસ લ્યો. વાહ ભાઈ વાહ.
ભાવ વધારે લેવો છે, મૂકવા છે?
નહીં.
હમ?
નહીં નહીં.
નીચે પકડ ને.
લગાવો, હાથ લગાવો.
બે બે એટલે એટલે એટલે.
બા હાલો હાલો, મૂકો મૂકો, મસ્ત.
ગણપતિ બાપ્પા
મોરિયા, વાહ. એ માપ ના આવી ગયા હો. આને ખબર હતી હો છોકરીને કાલ. અમે કહેતા બે અઢી ફૂટમાં નહીં આવે ને બહાર નીકળશે ને અંદર નીકળશે. જોઈ લે.
બજાઓ બજાઓ, લાઈટ કરો, લાઈટો કરો, હાલો, અંધારા નહીં હાલે.
સિરીઝ સિરીઝ આપણે સિરીઝ કરો બન્યો.
શ્રીફળ લાવ્યા?
શ્રીફળ એ ગાડી પડ્યા દીધો.
ગાડી પડ્યું છે પેલા.
In your home. Full Fibre Gigafast Plus has landed in Leeds. Go to sky dot com. Sky. Believe in better.
Things are about to get real.
सर्वांगी सुंदर उठी सिंदूराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव. रत्न खचित फरा तुझ गौरी कुमरा, चंदनाची ओटी कुमकुम केशरा. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव. तुम्हारो दर्शन मेरा मन रमता. जय देव जय देव. अष्टौ सिद्धि दासी संकट को बैरी, विघ्न विनाशन मंगल मूरत अधिकारी. कोटि सूरज प्रकाश ऐसी छवि तेरी, गंडस्थल मदमस्तक झुल शशि बिहारी. जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता. जय देव जय देव. आप भगत
ઓય.
લે ને, હું લઈ આવું નકર.
પૂછ ફોન કરતો. બારિશ આવી, બારિશ.
એ શું અત્યારે ના પહેરાવતી હો.
કેમ?
બધું વિધિ થાય ને ત્યારે પહેરાવાની હોય. હો? હજી ખરા આજે પૂજા આપણે હાલ જ છે, બધા આવે ત્યારે.
જોઈ લો.
રેડી?
હમ.
ડેકો કેમ લાગે બાકી? રાતે કેવું ડેકો જો લાભ શુભ બાકી. શું કેવું મિત્ર, રાતે હજુ ફેંકો લગાવો?
મને
ફેંકો લગાવો.
છે ને, આમ જોઈ લ્યો, ફોન પર ફોન. મારો ફોન ચાલુ જ છે. જો ફોન આવ્યો, જો ગણપત બાપા આવ્યા છે.
આ કોણ છે નીવા?
હાને જોઈ લેજો હાંજે, હાંજે જોઈ લેજો હાંજે, ઓકે.
મારો ફોન ફોટો નથી પડ્યો હજી.
માઇમના ડેડી છે.
ભગવાનનો.
લાલીભાઈ રિકવાર મને કહું, માઇમના ડેડી યારે માસી તો આ મોકલ દે.
भाई हमारे यश कुमार साउथ के हीरो नहीं है भाई, बनने वाले हैं। ગણપતિ યશ આવ્યો છે, કોઈ હાલ હાલ આશીર્વાદ આપજો યશને કે કાકા જોબ વ્યવસ્થિત બીજી મળી નવી કંઈક મસ્તી ચકાચક. હાલ હું લાવ્યો તું?
ફૂલ છે.
ફૂલ આવ્યો છે. ફૂલની તો ફૂલની પાકડી, ફૂલની પાકડી ઓરિજિનલ છે ને?
અને નાડાકડી છે. અરે કાયદેસર.
તારા એટલે ખરાબ ફૂલ જો, ડુપ્લિકેટ જો લાગે કા ગીતના.
મારે ઈ તો વિચાર આવ્યો રસ્તામાં.
પછી ભાવનો હારે હા.
ચાલુ કરી દઉં. લાલીભાઈ, લાલીભાઈ વિડીયો ન ઉતારતા બધા.
આવું આવશે.
લોચો, ગરમા ગરમ લોચો અને ચા.
ગરમા ગરમ ચાય, ગરમા ગરમ લોચો. હવે ક્રિસ્તન આમ છે ને ખવડામાં તો કંઈક અલગ લેવલનું કામ થઈ જાય, મને દબાઈ જ દે છે બધા. કઈ ખીચડી ખવડાવી કે ધામ ધામ કરી દે, માર આવી જાય. અજય કુમારે તો બહુ ખાધી.
લાલીભાઈ
આવે છે હજી, આવા ઉભા નહીં થતા બે માંથી એક હોય.
લાલુભાઈ પણ આજે ખબર નહીં કુદરતી.
હા, મા મારો હાલાય નો ખાધો આજે.
ખીચડી બોલે એ ઊંઘ તો કોઈ નહીં બોલે, એ ઊંઘ આવી.
દસ વાગે હવારે ને સોરા ઢળે.
અરે પણ હું એ જ તને કેમ
તું હાલીને આવ્યો છો લે એટલે એ થોડુંક ઓલું લાગે.
આલા રે આલા, હવા નીકળી ગઈ, સોચ થઈ ગઈ શશી. યાર વરસાદ આમ જો, આમ જો, કા ડિબાંગ વાળા છે વાદળા. આવશે કે નહીં આવે? એમ નહીં લાય, મારે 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 જોઈ ગાડી લાય લાય. આમ London માં પહેલી વાર ગાડી સ્લેબ મારી લાય તો ખાલી સ્લેબ મારવી. ઓ my God, નાખો પેલા ક્લચ દબાવું પેલા, આમ પછી કે મારો. વાહ ભાઈ ભાઈ, એ London માં મારો ગેર લગાવો. બોલો, ગેરમાં ગાડી ક્યાં ફ્રીજ છે? પણ ફ્રીજ છે. ઓય દુકાન તો જો તમે, નગર આ સાઉન્ડ સિસ્ટમ જો, કેશિયા ને એવું બધું કેવું એવું જોઈ લ્યો. એ ગિટાર જો, ગિટાર બહુ ગજબ. ગિટાર દુકાન, ઢોલની દુકાન. આવડો પૂપુ પૂપુ નવો.
છે એક.
અઢીસો પાઉન્ડ નો છે. હાલો, એક જ છે એની પાસે ડ્રમ. અઢીસો પાઉન્ડ છે. ઈ ફેન્સી છે, બધી જ છે. નહીં નહીં, કશું જ નથી. ગીટાર છે નકરા.
ગીતાની દુકાન છે, આ ગીતાર જ છે ભાઈ, મસ્ત ના.
તો કેમ કરશું?
ઘાસ ક્યાંય લેવાનું રાતથી પાંદડા ખેડા બાકી જો યસ જોરદાર બધા પાન ખરેવી છે. ઘાસ લઈ જવાનું, ઘાસ સાપરો બનાવવાનું, સાપરો ગણપતિનું મસ્ત ચકાચક જુગાડ. ઉપરથી પાડા સાઈડમાં વિડીયો એટલે ગમે બધું સારું જ આવે. વાહ ભાઈ વાહ. એટલે આપણે આ ઘાસ લેવાનું છે ને આવું હું કઈ ગયેલું
આમાંથી યલો અને મોટા મોટા તાતલા હોય ને એ ઉઠાવો.
વાગે એવું છે ને. હાલો ઉપાડો. હા, મસ્ત ચકાચક તો આપણને એવું
પેલા ડુંગરામ નો હાવણી ગોતવા આવ્યા હોય ભાઈ, ખબર?
એક પૂળી પૂળી જો ઘાસ કાપી જો London માં ભાઈ ઘાસ કાપવા આવ્યા, ઘાસ વાડીમાં. મારે મારા હાથમાં એવું આવે છે.
આજો આજો આજો, ચાર જ પકડ્યા જો.
ઓલા.
જોઈ લ્યો પૂળી પૂળી મને જોઈજો, પૂળી બનાવી જો કેટલું કરી નાખ્યું ઘાસ ભાઈ. કાંઈ જો ભાઈ જોઈ લે ઉપાડી.
હા, લે એ એ ના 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 ના, એ નથી કરવાનું.
અહીં કાપમાં કાપમાં એમ નહીં, એમ નહીં કાપવાનું. એ ઘર આમ કટિંગ કરીને કાપશું કાતર કાતરથી
એ ઘરે કરશું, લાંબુ રાખો અત્યારે.
બે ત્રણ કપાઈ ગઈ છે. ચલો,
કાતરથી મસ્ત. હા હા કાપીને ઉડાડી નાખો. એ વાળોમાં તો વાળોમાં આ કેમ ભાઈ તો આટલું મોટું આ
તે નાખો, વાળું જ પડે બાપુ એને.
તો આ વાળો વાળો આગળ વાળો આને આગળ નહીં વાળતો હોય એટલા વાળો વાળજે. હું કહેતો પ્લાસ્ટિક લઈ આવો, પ્લાસ્ટિક આ ખર્ચે ઘરે એટલું ખર્ચે ભાઈ. આ તમે રમજાના
વાળે વાળે કરવું પડશે. આ શું લેવા તમે?
એ બધું લગાવવાનું ભાઈ.
ડેકોરેશન છે બધું.
પણ આ ફૂટ છે ને તો એક ની બે થાય હો.
હમ
માથે ફૂટ છે ને તો એક ની બે થાય.
ન ફૂટે, આ ફૂટતું છે ટોટે જો હુકાય હુકવી નાખે સ્ટ્રીમ મારીને.
કાંઈ ન ફૂટે
આ તો ઓલું લાગે ગુલાબ જેવું છે ને, પાંદડા સેમ ટુ સેમ એવા.
ગુલાબ નથી લાગતું એ નહીં, ઓલા ઓલા નહીં.
નથી, નથી ગુલાબ નથી.
એ બટેકાની સુગંધ, બટેકાની સુગંધ આવે છે. સાફ પડે આ કેટલું ખર્ચે ઘરે એમ નહીં.
એટલે ભાઈ ગુલાબ એ આ તો
જો આ ઘા આ છે ને વાદળા વાળું છે, ઓલો અમને મૂકીને કહીને વહી ગયો છે વૈભવ.
વાળા જાય.
પછી છેટું નથી નીકળી જાય સારું સારું.
નટુભાઈ.
નટુભાઈ નહીં, એટલે આ વૈભવનું કામ છે કાલે.
એમ કે તમે ફોન નથી કરતા ઓલા ફોન.
ફૂલ મને તો ભાઈ ફૂલ મને જોવા જોઈ લ્યો, આમ જોઈ લ્યો હને કેટલું કર્યું એ આપણે. હે પણ ફૂલે ફૂલ મહેનત કર્યો.
હમ
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ખબર
આ કોણ કૃષ્ણ છે? ના ના
ના ના ભાઈ આપણે ન ઓળખતા હોય.
ના, મને લાગ્યું એવું.
આમ જ રાખવાનું છે ને તો આમ તો છે, બરાબર તો છે. જો મસ્ત સમજો, આ રીત નાખો. એને પગથાણ કરો, પોળું કરો થોડું.
તું ગોરવાઈ જા.
પગથાણું કરો, મસ્ત ચકાચક
પગથાં વાળું મેં ક્વોન્ટિટી જોઈને કરે ને એમ પેલા થોડુંક છૂટું
એમ.
એમ
મૂકી પછી ભેગું
હા, એમ
કે પીછડા
થઈ જાય તો.
પીછડા આગળનો ભાગ જ છે આ, બરાબર તો છે.
પાછી દાંડિયા.
પાછળ કટિંગ કરે એવું લાગે ગાંડા. આમ તો ખરા પાછળ ઓલું બાજુ પાછળનું છે કટિંગ કર્યું ને સમજો.
તમારે નહીં હો.
એટલે એટલે વાળ જલ્દી વાળવા મળતો હાવણે હાવણે તારા કામ બીજ દાવાનો સમજો. અને એવોર્ડ આપવાનો છે
આ બધું લાલીભાઈ ને એને કર્યું હા, ઓલા ગટુ અંકલ.
તને, આપણો એવોર્ડ સમજો, અમારે એવોર્ડ આપવાનો છે.
નીચે નાખવાનું દેખાય છે.
વળે ભાઈ તો વળે તો ખરું ને. બધું વાળ નાખ્યું હમણાં, છેલ્લે વાળ નાખશું ફર્સ્ટ ક્લાસ.
કીધું હારું નથી ભાઈ બન ટીક ટીક થાય તો દોડો પાણી પીવે.
વાહ, જરા આવ્યા આવ્યા આવ્યા. એ જેડી ભાઈ આવ્યા છો, મને શરમ લાગે જેડી ભાઈ આવે એટલે.
લવલી, Good morning.
ગુડ મોર્નિંગ ભાઈ. વાહ ભાઈ વાહ, આખરી મહેમાન તો અહીંયા બધા આવ્યા જ કરે ભાઈ તમારી જેમ.
મહેમાન આવ્યા છે.
કેમ છે કુમાર? મોજે મોજ.
મોજે મોજ.
આવો તો ખરા તમે મંદિરે પડ્યા ઘરે હું આવી આવી મન કર્યું ભાઈ.
આવો ઘરે ક્યારે આવું છે હવે?
અરે ચાલ,
જેડી ભાઈ બધા શું કે હે ઇધર? જેડી
બધા શું કે? હાલો હાલો હાલો. એમ નહીં, મને આપણે સુરતમાં સુરતમાં એવું જ લાગે નકરા બધા.
જેડી ભાઈ બધા શું કે? એવું જ લાગે. હું તને અમે અમે કે લંડન જાય તો સુરત નો લાગે સમજ્યા, આપણને લંડન જેવું લાગે અને અહીંયા તો એવું જ લાગે અમને. આ આપણે બીજું ઘર સમજ્યા, નવરા તો આવી સમજ્યા, ફર્સ્ટ ક્લાસ.
એમ.
તો સારું ને વિશે.
વાહ વાહ લાલી વાહ, બહુ ફાઇન લાલી, બહુ ફાઇન.
બહુ કઈ ખતરનાક.
અહીંયા એમ તો ઊંઘ આવે એવું છે, ખુલ્લા આસમાન ઓર બઢિયા સા બેડ હે.
અરે આ ઘર લો પ્લોટ જ નીચે લાગ્યું સમજ્યા, અંદર લઈ લો ફર્સ્ટ ક્લાસ.
વાહ લાલી લાલી, આજ તો અહીંયા ઉઠી કાલ હવે લંડન જવાનું.
નહીં આજે આજે નો હોય.
ઊંઝા ફૂલ ચોખા દીપનારાયણ દેવને બેઠા બેઠા ત્યાંથી પગે લાગી દીપનારાયણ દેવ
એડિનબરા, ગ્લેસગો, પછી ઇન્ટરલેકન એવું કંઈક નામ હતું.
બંધ કર્યું.
ઇન્ટરલેકન છે ને કંઈક? ઇન્ટરલેકન એવું કંઈક.
બીજા જેવા પછી ચોખા લગાડજો કપાળે.
ઓય વાહ મારે વાહ,
હા, પેલા તમે કરી લો, પછી તમે કરો.
દાદા ઘેર બેઠા છે. દાદા વિડીયો કોલ છે ક્યાં
હરિઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો
વિડીયો કોલ હા ઓલા રે દેખાય.
દેખાય ક્યાં?
વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નક્ષારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
આવું હોય જોયું અહીંયા બધા માણસો ખબર નહીં ક્યાં લેવલમાં જિંદગી જીવે.
ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવાઃ દેવહિतं જદાયુઃ.
રેડી
ચલો, હવે નાળા છડીના કટકા ચાર કરી નાખો. ઓડિયો નથી આવતો?
આવે છે, આવે છે, કરું છું નાડા છડીને કટકા.
હા,
my God,
ચારે છેડા બાંધી દેજો. હમણાં જો બેનો ડાબા હાથમાં બાંધજો, બેનો ડાબા હાથમાં બાંધવાની છે.
આવો યુગ યુગ આ કયો યુગ છે તમને?
ભાઈઓ
આ કયો યુગ?
યુગ છે બોલો.
હા, આપણો છે ને સંગમ યુગ હાલે છે. લગ્ન.
લંબોદર પંચમ ષષ્ઠ વિઘ્નમેવ ચ સપ્તમ વિઘ્ન રાજમ ચ વિનાયકમ એકાદશ ગણપતિ દ્વાદશ તુ ગજાનન દ્વાદશતાની નામાની ત્રિસંધ્યય પઠે ચ નર ન ચ વિઘ્ન ભય સંપૂજયામિ. ઓકે, હવે છે ને ઉભા રહી જાઓ. કળશ બેનના હાથમાં આપી દો અજયભાઈ, તમારા વાઈફના હાથમાં આપી દો. આમાં થોડી ગભરાઈ જજો. હા, ગમે તે સફેદ પીળું ગમે. યજ્ઞોપવિતમ પરમ પવિત્ર પ્રજાપતિ યશ આયુષ્ય મગ્ન પ્રતિમુંચ યજ્ઞોપવિતમ બલમસ્તુ તેજ. પેલા યજ્ઞોપવિત આપો ગણપતિ દાદાને.
પેલા દાદાને.
ગણપતિ દાદાને ડાબા ખંભે પહેરાવો. ડાબો ખંભો હોય ને તેની જમણી સાજુ લટકતી હોય ને એ રીતે રાખો.
આ ડાબો ખંભો.
અભિરે આયુષ સમૃદ્ધિ ગુલાલે વર્ધનમ સિંદૂરેણ સમર્થ સૌભાગ્ય દ્રવ્યાણી સમર્પયામિ. હવે બીજું લીધું અબીલ ગુલાલ?
હા.
બધું અલગ અલગ તરફ લીધું. હા, લઈ લો. અભિરે આયુષ સમૃદ્ધિ ગુલાલે વર્ધનમ સિંદૂરેણ સમર્થ
જો આ લાઈટ છે ને, લાઈટમાંથી ચાર્જ કાઢીને હું લગાવી દઉં.
સ્વાહા. ઓમ યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. બંને ભાઈઓ એક એક
હા બેડો બસ.
કઈ ફોન ન પડે, ગમે
મોકલી.
ટ્રાન્સફર થઈ જાય બધું.
લાડુ બુંદી જમવા વેલા આવો ને. ગુરુવારે ગુલાબ જામુ જમવા વેલા આવો ને. સાથે પીરસું ખીર ખાજા જમવા વેલા.